ફાયર વિભાગ દ્વારા આપવામાં આવેલ તાલીમ અને મોકડ્રીલ લેખે ડુમસ રોડ પર ઈન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં લાગેલી આગ કર્મચારીઓએ જ બુઝાવી. ડુમસ રોડ પર ઈન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં લાગેલી આગ મામલે કર્મચારીઓએ જ આગ બુઝાવી. ફાયર એક્સટિંગ્વિશર દ્વારા કર્મચારીઓએ જ આગને કાબૂમાં લીધી. આગ લાગતાની સાથે જ કર્મચારીઓ એલર્ટ થયા અને ફાયર એક્સટિંગ્વિશરથી આગ બુઝાવવા લાગ્યા હતા. મનપાની ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ આગમાં કાબૂમાં આવી ગઈ હતી. કેફે ડી મીટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ આગ બુઝાવવાની તાલીમ અને મોકડ્રીલ કામે આવી. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, કઈ જગ્યાએ આગ લાગી હતી?
મારું નામ છે સબ ઓફિસર પ્રજ્ઞેશ પટેલ, મજુરા ફાયર સ્ટેશન. હવે આગ
કઈ જગ્યાએ, કઈ હોટલમાં આગ લાગી હતી, શું પરિસ્થિતિ?
હવે ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં સેકન્ડ ફ્લોર પર આગ લાગેલી હતી. કેફ ડેમિટમાં આગ લાગેલી હતી અને ફ્રેન્ચ ફ્રાઈઝનું મશીન હતું, એમાં શોર્ટ સર્કિટ થયેલ હતી. તો અમારું વેસુ ફાયર સ્ટેશન અને મજુરા ફાયર સ્ટેશન ઘટના સ્થળે આવ્યા એ પહેલાં ત્યાંના કર્મચારીએ એક્સટિંગ્વિશર યુઝ કરી આગ હોલવી નાખેલી હતી અને આ અહીંયાના લોકોને અમે મોકડ્રીલ કરાવેલ અને એક્સટિંગ્વિશરની તાલીમ આપેલ કે તેનો યુઝ કરી આ લોકોએ આગ પર કાબૂ કરેલ છે.
કેવી રીતે આ લોકોએ મહેનત કરી હતી, ટ્રેનિંગ આપેલી હતી?
અહીંયા અમે ટ્રેનિંગ આપતા રહીએ છીએ. જે રીતે જે કર્મચારીઓ હોય છે, અમે એમને પ્રોપરલી જાતે જ કે રીતે એક્સટિંગ્વિશર યુઝ કરવાનું છે ખોલીને બતાવીએ છીએ ને એ લોકો બી ખોલીને યુઝ કરે છે. તો આજે એ રીતનું અમે એ લોકોને બતાવ્યું, તો આજે આ લોકોએ જાતે જ આગ પર કાબૂ મેળવ્યો છે.
કઈ જાન હતી?
અને કોઈને કંઈ જાનહાનિ થઈ નથી.
શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ તો એ જ આપવા માગું છું કે જે રીતે અમે બધા જગ્યા પર અમે મોકડ્રીલ કરીએ છીએ, ડેમોન્સ્ટ્રેશન કરીએ છીએ અને લોકોને એક્સટિંગ્વિશર કેવી રીતે યુઝ કરવાનું બતાવીએ છીએ, તો આ જ રીતે તમે પણ એક્સટિંગ્વિશર યુઝ કરીને આગ પર કાબૂ કરશો તો ફાયરને સહાય રહેશે. Thank you.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.